હું તમારા પાસેથી લાઈવ સાંભળવા માંગુ છું કે જે હેરાફેરીનું ડાયલોગ હતું અક્ષય કુમાર સાથે, રોકડા લાયા તું દે પહેલે, એ જરા સંભળાવશો?
મસ્ત બોલે યાર તમે યાર.
જોરદાર. તમે ઇલેવન
ફરીથી એકવાર બોલો, ફરીથી એકવાર બોલો, ફરીથી એકવાર બોલો.
રોકડા લાયા, રોકડા લાયા.
અરે ક્યા બાત હૈ, thank you ભાઈ. આ youtube છે ને, તારી ટ્યુબ, અરે તમારી ટ્યુબ, એના પર બટન દબાવશો એટલે હજાર વાર સંભળાશે યાર. પણ અરે શું લાવ્યા, હવે ભૂલી ગયો હું એ.
લાઈવ સાંભળવું છે. સમ
તું તું એવું કરે તો તું ડોક્ટરને ત્યાં જાય તો
તમે આપવાના છો રોકડા?
હા, આપીશ.
ના, એક સેકન્ડ, તમારું નામ શું ભાઈ?
દીપકભાઈ,
દીપકભાઈ, તમે શું કરો?
સ્ટેશનરી ઝેરોક્ષની શોપ છે,
સ્ટેશનરી. તો તમે આમ, સર, એક એક સેકન્ડ સર,
ક્યાં છે શોપ તમારી?
ચાની રોડ.
સોરી સર, હા. તો તમે જ્યારે કોઈ લગ્ન પ્રસંગમાં જાઓ તો તમને એવું કે ફૂટપટ્ટી દેખાડો?
ના ના, કોઈ વરને તમે જ્યારે પેલું પાકીટ આપો, વર કન્યા ઊભો હોય ને રિસેપ્શનમાં ઉપર જાઓ તમે,
હા.
સર સર.
ત્યારે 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 વર કે કન્યા કોઈ પૂછે રોકડા લાયા એમ પૂછે યાર? તમે મને યાર પૂછો છો યાર. But I love you. તમારો પ્રેમ આવી રીતે જ વરસાવજો મારી પર.